મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ટમટમ વડા. તો આપણે આ મકાઈનો લોટ લીધો છે, જાડો કકરો આવે એ આપણે આ મકાઈનો લોટ લીધો છે, આ એક કપ. અને આ આપણે દહીં લીધું છે ખાટું, અને આ આપણે રવો લીધો છે ત્રણ ચમચી, મોટી ત્રણ ચમચી રવો લીધો છે, અને આ મીઠું લીધું છે, અને આ છાશ લીધી છે આપણે, અને આ ગરમ પાણી લીધું છે. તો હવે આપણે આ લોટ પલાળી દઈશું અને બાકીનો જે બીજો મસાલો આપણે જે આમાં એડ કરવાનો છે એ આપણે જ્યારે વડા બનાવશું ને ત્યારે આપણે બતાવશું. તો હવે આપણે આ લોટ પલાળી દઈશું. તો આ એક તપેલી છે, એની અંદર આપણે આ લોટ નાખી દઈશું મકાઈનો, અને હવે આ રવો નાખશું આપણે મારી પાસે, અને આ મીઠું નાખશું, અને આમાં દહીં નાખશું આપણે, અને હવે છાશ નાખશું આપણે થોડીક, અને આપણે આને મિક્સ કરી દઈશું. આપણે હજી થોડીક છાશ નાખશું. આપણે હવે આમાં ગરમ પાણી નાખશું થોડુંક એવું, એક ચમચા જેટલું. પછી આને આપણે બહુ ઢીલો ન કરવાનો હોય, વડા બનાવવા એટલે આપણે આ લોટ કઠણ જ રાખવાનો. તો આપણે આ લોટ પલાળી દીધો છે. તો હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું છ થી સાત કલાક માટે અને આનો બોળો આવવા માટે. તો પાંચ થી છ કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ લોટ જોઈ લેશું. તો આ રીતે પલળી ગયો છે લોટ બધોય. તો હવે આપણે આમાં બધો મસાલો કરી લેશું. આપણે આ શીણાની દાળ એક ચમચી લીધી છે પલાળીને, આ મગની દાળ છે બે ચમચી આપણે પલાળીને લીધી છે, એને પણ પાંચ થી છ કલાક માટે પલાળી દીધી હતી. આ મેથી છે આપણે એને એક ચમચી પલાળી છે, અને આ લીલું મરચું એક છે, આ આદુ લીધું છે આપણે, અને આ લીલા ધાણા છે, અને આ લાલ મરચું છે, આ ખાંડ લીધી છે આપણે એક ચમચી, આ હળદર લીધી છે, આ ખાવાનો સોડા ખાર છે, અને આ સોસ છે, અને આ દહીં છે. બે આપણે સર્વ કરવા માટે લીધું છે. તો હવે આપણે આમાં બધો મસાલો કરી લઈશું. તો આમાં આપણે થોડીક હળદર નાખશું, અને આ લીલા મરચાં છે એ નાખશું. અને આ શેણાની દાળ છે એ નાખશું પલાળેલી. અને આ મેથી છે પલાળેલી એ નાખશું. અને આ મગની દાળ છે એ નાખશું. અને આ આદુ છે એ નાખશું. આ લાલ મરચું છે એ નાખશું. આ આપણે એક ચમચી લીધું, લીલા મરચાં નાખ્યા છે એટલે આ એક ચમચી જ લેવાનું છે આપણે. અને આ ખાંડ નાખશું આપણે. તો આ લીલા ધાણા નાખશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આપણે આ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ ગયું છે આપણું. તો હવે આમાં આપણે થોડોક સોડા ખાર નાખશું. આ એક સપટી આપણે સોડા ખાર નાખશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ વડા મૂકી દઈશું. તો આપણે આ રીતે બનાવી લેશું. તો આ તળાઈ ગયા છે, હવે આપણે આને કાઢી લેશું બહાર. તો આ વડા આપણા બની ગયા છે, તળાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લેશું બહાર.
તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ દહીં સર્વ કરશું. આપણે સોસ સાથે ખાવા હોય તો ખાઈ શકીએ, દહીં સાથે ખાઈ શકીએ. આ વડા આ બહુ સારા અને ટેસ્ટી બને છે, ખાવાની પણ મજા આવી જાય એમ. તો તમે પણ આ રીતે ટમટમ વડા બનાવજો, ટેસ્ટ કરજો, બહુ મજા આવશે, બહુ સરસ બને છે, ટેસ્ટી સારા એમ. તો તમે પણ બનાવજો. તૈયાર છે આપણા ટમટમ વડા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ટમટમ વડા.